નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2023ને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કમોસમી વરસાદની આગાહી વચ્ચે રાજ્યનું વાતાવરણ પલટાયું છે. દ્વારકામાં ભર શિયાળે માવઠું થયું છે. દ્વારકાના કલ્યાણપુર પંથકના ગામડાઓમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો છે. ત્યારે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક આગાહી કરવામાં આવી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં સક્રિય થતા એટલે કે દેશના ઉત્તરીય પર્વમાં કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. રાજસ્થાન અને ગુજરાતના કેટલાય ભાગોમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. તો અંબાલાલ પટેલે આજથી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરતા ધરતીપુત્રોને ચિંતામાં મૂક્યા છે. 23 ડિસેમ્બર એટલે કે આજે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, પરંતુ અરબ સાગરમાંથી આવતા વાદળો ઘણી ઊંચાઈ પર છે, જે વરસાદ આપવા સમર્થ ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા ઓછી છે. પરંતુ 25 ડિસેમ્બરથી રાજ્યમાં આકરી ઠંડી પડશે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાના કારણે એક સ્ટડી પ્રમાણે ઉત્તર એટલાન્ટિકમાં લો પ્રેશર બનવું જોઈએ તેના બદલે હાઈ પ્રેશરની સ્થિતિ બની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું હોવાને કારણે ઉત્તર ભારતમાં હિમવર્ષા જોવા મળી રહી નથી. હિમવર્ષા ન થતાં ઠંડીની અસર ઓછી વર્તાઈ રહી છે. બીજી તરફ 10 કિલોમીટર ઉપર જેટ સ્ટ્રીમ સપોર્ટ ન કરતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડી રહ્યું છે. તો ગુજરાતના હવામાન વિભાગે પણ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની શક્યતા છે. અરબ સાગરમાંથી પવનનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની આગાહી કરી છે. જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થશે. કચ્છ અને જામનગરમાં વીજળી સાથે વરસાદની શક્યતા છે, જ્યારે નવસારી અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 2થી 3 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. નલિયામાં 11થી 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 15થી 17 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગે આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે, જેમાં અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી માંથી પવન ભેજ લઈને આવતા હોવાથી હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લામાં ગમે ત્યારે વરસાદ આવી શકે છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે. આજે હવામાનમાં મોટો ફેરફાર આવશે. આવતીકાલે ભારતમાં માવઠું થઈ શકે છે. કરા અને ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. આજે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર સમગ્ર ગુજરાતમાં ફરી વળશે. આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.